ભરૂચની ખેડૂત પુત્રીનો વીડિયો પીએમ મોદીએ શેર કરી ટ્વીટ કરી હતી. તેમાં કૃષ્ણાની નાનપણથી વિમાન ઉડાવવાની ઈચ્છા હતી, હવે આંગળીના ટેરવે પાંચ લાખનું ડ્રોન ઉડાવી રહી છે. નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત અમદાવાદ યુનિવર્સિટીમાં ડ્રોનની તાલીમ મેળવી છે. ચાલીસથી પિસ્તાલીસ મિનિટમાં ખેતરમાં દવાનો છંટકાવ કરી રહી છે. ભરૂચ જિલ્લાના સિમલિયા ગામના પટેલ પરિવારની પુત્રવધુએ મન હોય તો માળવે જવાની ઉક્તિ સાચા અર્થમાં સાર્થક કરી છે. હલદરવાના પટેલ પરિવારમાં ઉછરેલી કૃષ્ણા પટેલ હાલ ખેતરોમાં ડ્રોન ઉડાવી દવાનો છંટકાવ કરી રહી છે અને મહત્વની વાત એ છે કે તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક્સ પર કૃષ્ણાનો વીડિયો શેર કર્યો છે. પાયલોટ બની વિમાન ઉડાવવાની ઈચ્છા ધરાવનાર કૃષ્ણા પાયલોટ તો ન બની શકી, પરંતુ ડ્રોન પાયલોટ જરૂર બની છે, જે પોતાની આંગળીઓથી ડ્રોનને ફરાવે છે, પરંતુ જેના માટે તેણે સંપૂર્ણ ટ્રેનિંગ મેળવી છે. કૃષ્ણાબેન ગૃહિણી હોવાથી ગામના ઓમ સખી મંડળમાં જોડાઈ હતી. આ વર્ષ બે હજાર ચોવીસમાં સરકારી નમો ડ્રોન દીદી યોજના અમલમાં આવી હતી. પાલેજના જીએનએફસીના ડેપો મેનેજર થકી તેમને આ યોજનાની જાણ થતાં જ તેણે આ અંગે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાં જીએનએફસી કંપની દ્વારા લેવામાં આવેલા ઓનલાઈન ઇન્ટરવ્યૂમાં સમગ્ર ગુજરાતમાંથી વીસ મહિલાઓની પસંદગી કરાઈ હતી, જેમાં કૃષ્ણાબેન પણ હતા. તેમને ડ્રોન ઉડાવવાની તાલીમ અમદાવાદથી ઇન્ડસ યુનિવર્સિટીમાં પ્રેક્ટિકલ અને થિયરી શીખવવામાં આવી હતી, જેથી તેમની આ પ્રથમ બેચને ગોલ્ડન બેચ તરીકે ઓળખાય છે. ભારત સરકારનો નમો ડ્રોન દીદી પ્રોજેક્ટ આજની મહિલાઓ આત્મનિર્ભર કરવા માટે અમલમાં મૂકવામાં આવ્યો છે. નમો ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે સૌથી મોટી યોજના છે, જેથી મહિલાઓ ઘર બેઠા સારી કમાણી કરી શકે છે. સરકાર આ યોજના પાછળ કરોડો રૂપિયાનું બજેટ ફાળવી રહી છે. આ યોજનાનું ફોકસ ગ્રામીણ ક્ષેત્રની મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવાનો છે. સરકારે નમો ડ્રોન દીદી યોજના માટે વચગાળાના બજેટમાં પાંચસો કરોડ રૂપિયા ફાળવ્યા છે. આ અંગે કૃષ્ણા પટેલે જણાવ્યું હતું કે નમો ડ્રોન યોજના આજની મહિલા માટે ખૂબ જ સારી યોજના છે, જેના થકી મહિલાઓ આત્મનિર્ભર બની છે. હું પહેલાથી કૃષિ પરિવારમાંથી આવું છું. મેં મારા પપ્પા અને મારા સસરા બંનેને તાપમાં પણ ખેતી કરી ખેતરોમાં દવાનો છંટકાવ કરતા જોયા છે. આ કામ કરતા તેમને કલાકો નીકળી જતા હતા, પરંતુ આ નમો ડ્રોન દીદીની મદદથી માત્ર ચાલીસથી પચાસ મિનિટમાં ખેતરોમાં દવાનો છંટકાવ કરી શકાય છે. પહેલા ખેડૂતોને આ દવાના કારણે શરીરમાં અસર થયા ઘણી જ ચામડીઓના રોગ પણ થતા હતા, પરંતુ આ ડ્રોનના કારણે એકદમ સરળતાથી ખેડૂતો પોતાના ખેતરોમાં દવાનો છંટકાવ કરી શકશે. સરકારી યોજનાઓ તો ઘણી છે, પણ આ યોજનાથી લોકોની વિચારધારા બદલી શકે છે. કૃષ્ણાના સસરા શૈલેષ પટેલે જણાવ્યું હતું કે અમારું પણ ખેતર છે. અમે આખો દિવસ તાપમાં રહીને ખેતરમાં મજૂરી કરી છે. જ્યારે દવા છાંટવાના સમયે ખભા ઉપર દવાના પંપ લગાવી કલાકો તાપમાં ફરીને ખેતરોમાં દવા છંટકાવ કરતા હતા, પરંતુ હાલમાં સરકાર દ્વારા આજની મહિલાઓને પગભર કરવા નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત ડ્રોનની ટ્રેનિંગ આપીને માત્ર ચાલીસથી પચાસ મિનિટમાં ખેતરોના પાકમાં દવાનો છંટકાવ કરી શકાય છે તે ઘણી જ સારી વાત છે. આજે મારી પુત્રવધુએ આ ડ્રોનની ટ્રેનિંગ મેળવી અમને અને અન્ય ખેડૂતોને મદદરૂપ થનાર છે તે ઘણી ખુશીની વાત છે. વધુમાં કૃષ્ણાબેનના પતિ હરિકૃષ્ણ પટેલે જણાવ્યું હતું કે મને ગર્વ છે કે મારા પત્નીને નમો ડ્રોન દીદીની યોજના માટે પસંદગી કરવામાં આવી છે. આ ડ્રોનથી ખેડૂતોને ખેતીમાં ઘણો જ ફાયદો મળનાર છે, જેનાથી ખેડૂતોનું કામ આસાન થઈ જનાર છે. આ કામમાં હું પણ મારા પત્નીની ઘણી મદદ કરું છું.
નમસ્કાર, મારું નામ કૃષ્ણ હરિકૃષ્ણ પટેલ છે. હું ભરૂચ જિલ્લાના સિમલિયા ગામની વતની છું. મેં નમો ડ્રોન દીદી યોજના બે હજાર ચોવીસ અંતર્ગત ડ્રોનની તાલીમ લીધેલ છે. આ ડ્રોનની તાલીમ અમને જીએનએફસી દ્વારા આપવામાં આવેલ છે અને આ જે તાલીમ માટે મારું ઓમ સખી મંડળનું સિલેક્શન કરવામાં આવેલ છે. સરપંચશ્રી દ્વારા પણ મારું સિલેક્શન કરવામાં આવેલ છે. આ માટે જીએનએફસી અમારા જીએનએફસીમાંથી અમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવેલું અને જેના દ્વારા અમે સિલેક્ટ કરવામાં આવ્યા છે. જીએનએફસી દ્વારા અમને અમદાવાદ ખાતે તાલીમ આપેલ છે અને ડ્રોન પણ આપેલ છે. ઇન્ડસ યુનિવર્સિટી અમદાવાદ ખાતે અમારી ટ્રેનિંગ પૂરી થઈ અને ડીજીસીએ માન્ય લાયસન્સ પણ અમને આપવામાં આવ્યું. આ ડ્રોનની મદદથી ખેડૂતોને આપણે ખેતીમાં સારી એવી મદદ કરી શકીશું, જેમ કે ઓછા સમયમાં સારે સારું એવું દવાનો છંટકાવ કરી શકીશું અને ખેડૂતોનો બચાવ, ખેડૂતોના ટાઈમનો બચાવ પણ કરી શકીશું. આ ડ્રોનની મદદથી જે જે મજદૂર જે ખેડૂત બે દિવસમાં જે કામ કરી શકે છે તે આ ડ્રોન પિસ્તાળીસ મિનિટમાં પૂરું કરી શકશે, એટલે જેને એનાથી ખેડૂતોનો સમય પણ બચશે અને સમયસર આપણે પાકને દવાનો છંટકાવ કરી અને અસરકારક પરિણામ પણ મેળવી શકીશું. અને જેમ કે જેવા હઝાર્ડસ કેમિકલ છે, જેનાથી જે ડેન્જરસ ડિસીઝ થાય છે તેનાથી પણ આપી શકીશું. કે.
હું શૈલેષભાઈ રણછોડભાઈ પટેલ મારું નામ. હું સિમલિયા ગામનો વતની છું. અમે ખેતી વર્ષોથી ખેતી કરતા આવેલા છે, પણ આ ખેતીમાં અમને જે લેબરના કારણે, ગરમીના કારણે જે ઘણી કઠિનાઈઓ પડતી હતી, પણ સરકારશ્રીની જે આ નમો ડ્રોન દીદી યોજના થઈ જાહેર અને એમાં મારી વહુને જે આ ડ્રોન મળ્યું, નમો ડ્રોન, એમાં મને એવું લાગે છે કે ઘણું સરાહનીય કામ થશે મારાથી અને મને બહુ જ મદદરૂપ થશે. કારણ કે જે ત્રણ ત્રણ દિવસ અમને દવા મારતા, ખાતર છાંટતા થતા હતા, એની જગ્યાએ આજે ત્રણ ત્રણ દિવસનું કામ આજે અમે અડધો કલાકમાં કરી શકીશું. ને સરકારશ્રીની જે આ યોજના છે એ ખરેખર ખૂબ સરાહનીય છે અને એમાં મહિલાઓને જે આત્મનિર્ભર બનાવવાનું કામ છે એ ખૂબ અભિનંદનીય છે.